Oh, these brothers my guys. Know that we fly, know that they ride or die.
Why they wanna move like that? Where you want gone?
અલે આ હરગવું બરગવું શિખર કોને વાયુ આ બધું? લે જેનું હોય એનો શેગો ખાવા થાય. અલે આ તારી કંકોડો વેલો. અલે આ કંકોડો જબર વળગે. ઓ તારી ચોક વેણી જાઓ. ખોદનાર આઈને આ બધા કંકોડો વેણી શેક કરીને મસ્ત ખાઉં, કેવો વળગે. આ હા હા, શ્યાના હોચ પડો ને કંકોડો ખાઉં. તળપ જાય છે કંકોડાની. 300 રૂપિયાના ભાવે કિલો સી. આ વેચી મારે ને તોય 300 રૂપિયા છૂટા થઈ.
કંકોરો ચોરી કરીએ.
અલે આ કંકોડો તો મને ભાવતા નહીં.
એટલે આપણે ચોરી કરી વેચી મારશું બજારમાં.
80 80 50 60 રૂપિયા.
અલે આ 300 રૂપિયા ભાવ હ.
અલે આટલા બધા હોતા હશે?
એનો કંકોરી ચોરી કરવા.
હેડો તાન. પણ લે આપડે કોક ભાડી જા, રૂમાલ તો બધો પડશે.
હા, એનો બોધી દી. કેટલા રૂમાલ લાવ્યો તો લે?
તૈન લે.
કેમ તઈ?
બે આપણે મોઢા પર બાંધીને કાં તો કંકોડો વેચી.
હા હે.
તું હવે નથી આવવાની.
અલ્યા જોઈ, તું ના પાડતો તો કેટલો કંકોળો વળગે. અલ્યા તું હરાખ, હું કંકોળો વેણું. લા રૂમાલ હું પાથરી દઉં.
Edit by Mahendra Thakur Lunsela.
એટલે આડીબા, આડીબા, આ પેલા રોહિતભાઈ ખેતરમાં એવું લઈ જોઈ ચોર.
હીરા મોતી હશે. હેડ જલ્દી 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 જલ્દી.
અલે તમારી કંથી કોક લઈ જાય છે, કોક હું હ?
હું હ?
હું હ?
આ કોઈ ખબર નહીં હું હ. કોક લઈ જતું.
ચોર લઈને કોક જતા.
કંકોડો તો લઈને નહીં જતા.
તમારી કને કંકોળો પડી હેડો.
હવે તો જલ્દી.
ચોથી લઈ જતા હતા?
આ પેલી વાડી રહી નીકળ.
કંકોડા જ લઈ જતા છે. લેજો, આપણે જઈને જોઈએ. કંકોડા લઈ ગયા. હવે.
હું શું ખાયો?
1 કિલો તો ખાલી ચોર જ લઈ જાય આવી તો તું તમે હું ખાઓ?
આ નેન નેના વળગી રહ્યા છે ઈ ચોરી હારા જેવા પડે.
તારા મોઢામાં ખોટું ખોટા જ છે, મને ખબર હતી તું એવું જ બોલે. ચોર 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 કંકોરા લઈ ગયા. તાર હું કંકોડા લઈ ગયો?
ના, કંકોળો લઈ ગયો.
ચોર કંકોડા લઈ ગયો. તું તો બોખલો એક મોઢો છી.
આપણે એ બધું જવા દો ને, ચોરના હોગવાનું કરો. મારા કંકોળા જે હતા 300 રૂપિયાનો.
અલે તું મચ્છર આવી લે. પેલા તું યાર આ કંકોડા હરખો કરે યાર, મને રીચળો.
કરીએ તું. હું કાલ હરખા કરી દે, તમે પછી બી હું તમે પગે પડું, તમે યાર ચોર હોગવડાવો કહો.
હું તો જીપીએસ વાળો નહીં.
ચોર કેવા હતા?
આ સૂટ પહેરી તું, બ્રાન્ડ પેન્ટ પહેર્યું તું અને બ્રાન્ડેડ હતી પેલી
હ. હ.
અરે પણ થોડો અડર તો ભરા
મોજડી
હ.
તો બે.
અને કાગડા માળા જેવા તો બાલ હતા. બે એડો મેલે તો કાગડા એ ઉભા રહે. એક વસ્તુ રહી જઈ.
બોલો.
કાળા કાળા ચશ્મા,
આમ બીજું કોઈ હતું?
બીજું કોઈ હતું?
આવડો મોટો દોરો હતો.
હનો.
હનો.
ચોદીનો તો સોનાનો હતો.
કોના નતો?
તો અમીર વાળા આ લૂંટ કરી કરીને જ અમીર બનાવી મન પૂખો.
અમીર વાળા ચોરી કરી લે.
તારી એ કંકુડા ચીલા બધા.
એટલે ચોરી થઈ ગઈ ને રૂમાલ ગભા પર નાખો.
ચમ ના નાખું તે?
અરે સરપંચ ના લે જીવે ચોરીનો.
હા, જવાનું જ છે ને.
એ ઉભો રે, ના નહીં કહેવાનું યાર.
ન્યા કીધું આ લે.
આસ્તા હેડ કે યાર, હાથી જેવું પેટ ના મારી યારી.
અરે ઓય મેટ્રો થઈ જા લે.
મને માર. અલે યાર, મેં તો થઈ જાય એટલે.
ગટુ
એ પઈ ગટુ બગડશે ને પઈ કોઈના નહીં રી ખબર ને તને.
તને એક વાત કહું, હું તને કાલ મારે તો ને એટલે તું ગટુ હેડ.
જા, હું તને માફ કરું.
હા દે દે રવિ, હેડ હેડ, તું હું તને માફ કરી દીધું. હેડ.
હું તને માફ
હા તું ચૂપ થઈ જા, હું તને માફ કરી દીધું.
બંગલીઓ.
અલે તું ઢોળો લે.
રોગ લે.
આમાં તમા કોને આવી દીધી 3 રૂપિયાની?
3 રૂપિયાનું શું થઈ ગયું આટલા યો કે યાર, હું નહીં કહી.
તારી
એટલે સરપંચ કો ખબર હો?
ના, આવું થયું.
આ ચોરી થી આપણા ગામમાં.
કુનાઈ કણ?
આ રોહિતભાઈ કણ.
ચોક કુનાઈ કણ ચોરી થઈ હતી?
આવો આ નીકળ.
મને તો ખબર જ નહીં તાન.
તાર તમે બંગડી પેલા સરપંચ જેવું બનશો તમે.
મંગળ ક્યાં મંગળ્યું?
બની રહ્યા સરપંચ.
સરપંચ સરપંચ
ગામની હોદ નહીં રાખતા ને ઘેર માં તઈનું પેલી બુધારામ ખાઈ. બુધાલાલ કો બુધાલાલ સરપંચ બનવાના તમારા કોણ નહીં.
તું કે
તમારે જે કરવું એ કરો, મારા ચોરીનો પ્રશ્ન નહીં, એ મારામાં નહીં આવતું.
વાળો ઘા.
બને ભુવાજી જોડે જોવરાઈએ.
જોવરાઈએ નહીં, જોવરાવો.
મારા જોડે ભુવો હ.
ઈના પણ જોવરાવો.
હેડો તાન.
ભુવાનું નામ હું હો?
ગોવિંદ ભુવો.
એ હાર તાને અમે જઈએ.
હા, ગરબા ગરબા તાવ.
ચોકન આવ્યું?
આ પેલી ગલીથી પેલી ગલીમાં જતા રહેજો, પેલી વંગર.
હે ઉભો રે જીએ. હવે તાર અમે જીએ.
હટજો.
ઓહો, ઘણા દાડે આ તમે તો.
ઓવે યાર, કોમ હોય તાણી આઈએ, શું કરીએ કયો?
આઈએ.
ચમ આ ગયો?
આ કંકોડા ચોરી થઈ.
ચોકડ
ઓય કોણ એક ખેતરમાં 2 કિલો ની યાર.
આ ગુડા ખેતરમાં
આવો આના આ ગટુ રે ને ગટુ.
આ ગટુ નિયન કદા જોરે.
ઓહો.
એ માં લા જોઈ નાખે તન ખબર પિત્તળની જય.
હા, જોઈ નાખ. બોલો તવા પિત્તળની.
ડાચેણો ના દેશમો કોમરું દેશમો, ડાચેણો ના દેશમો કોમરું દેશમો. અલ્યા ભુવા પણી કરવા જાતા ભુવા મારા.
અને
બાપુ બાપુ.
પગે તો ચોરી યાર ચાર દાડા ખાતા.
ઓહો. ચાર દાડા.
કેવા દાડા?
ચાર.
ચાર દાડા ચોર લાવી લે. મેં એવું માતા બોલું લે. પગે લાગ્યો ચોરી દેવા દે.
ડાચેણો ના દેશમો કોમરું દેશમો, ડાચેણો ના દેશમો કોમરું દેશમો.
ખમ્મા ખમ્મા પગે લાગો તમે. ખમ્મા. યાર નામ કહો લે. વાપરો તા. જો, એકનું નામ હતું લખો અને એકનું નામ હતું પરખો.
અલે આ તો આપણા ગામના જ છીએ.
ઓલે.
ઓહો લે, આ પેલો લખ, ઓહો, લખરોમ પરખો.
આ પેલા જુડવા બે ભાઈ હતા ને એ રે. પરખો લખો લખો નહીં મૂર્ખા, પરખો.
ઓ, આ તો મૂર્ખો જ રાખી જિંદગી.
આપણે તમને લડવાની આ તમે હોય. કેટલા દાડા કીધા તમે?
ચાર દાડા.
ક્યાં દાડા?
ચાર દાડા ચોર મને ઘેર આપો
આમાં અમે ઈવન ઘેર જઈએ તો હા,
તો ચાલો.
તો ઘેર જવું?
ઘેર જ જવું પડશે.
હળો તાણ.
અને એવું થયું, અમે યુવાન ઘેર જવું નહીં રે, અમાર ઘેર આવશું તો.
હા,
હા, હું કયો?
હાથી જેવું શરીર આવી મગજ છે ને એનું.
મામે રજા લઈને આવું ચોરમ પકડા જઈએ.
હાલ જોતા.
હળો.
એ ભલે આ બાપા રે,
અલ્યા લખા, હું કહેતો તો ને કે કંકોળા વેચીએ.
સાચી વાત લે, 300 રૂપિયા છૂટા થઈ ગયા આપડે તો.
તાન આપણે તો વેચી માર્યા, આપણે તો પૈસા એ.
પાર્ટી કશું યાદ હતા ને.
હા, પાર્ટી કરી યાર. હું યાર તું એ હું ભૂલી જોઈએ યાર.
અરે હું તો પાર્ટી કરી લે.
હેડો.
લે જો, આપણે લખો પરખો બે વેળો પકડી જલ્દી દોડો.
અમાર ગટુ કંકોળા તમે લીધો એ?
ઓય, તમાર ગટુ નો કંકોળો કોઈને નહીં લીધો, ખોટો ખોટો આરોપ નહીં નાખવાનો ને ગોતે નહીં જળી.
અલ્યા પણ હું વાયકન તને જોયો છે લે મુજે.
અલે
અલે કના આગળ તું કોઈ હા?
અરે મારી પોતે આખું વાસણ જોઈ લે, અડે નહીં લે.
શું હતું તમાર? શું તમાર?
અરે તને ખબર નહીં કે અમે ગામના
કોના ઉપર તમે ખોટું બોલવાના?
અરે અડે નહીં લે.
હા?
એક વાત કહું, સીધી સીધી વાત કહી દઉં તને. અમારા જેટલા કંકોળા જેટલા પૈસા હતા એટલા બધા આલ દે. કંકોળા જેટલા પૈસા એટલા બધા અમે પાલ દે, નકર પછી તને મારવું પડશે.
અલે તમારા ચિયો ગટુ, એ ગટુ બોલાય લે. હું ઈવાન આગળ માફી માંગી લઉં.
માગી લે હેડ માફી.
અલે આ ગટુ આના આગળ માફી માંગો.
માગી લો એટલે માફી નહીં ચમ માગી.
લે, એ ઉભા રહો,
એ ભરો લે, ઠંડક કરો પેલા.
આ ગટુ ગટુ પહાડ માફી માગી લ્યો. આપણો કોક હરખું થઈ જાય. આ ગટુ શું કે આપણો હે ને?
માફી માંગી લીધી બસ, જાય ગટીએ તને જતો કર્યો.
એટલે જાય એટલે માફી માંગી હો તમે.
અને પેલા ઓય તમે ત્રણ જણા એટલે હું ખાલી લેવો લે.
એટલે પછી હે ને આ બંકો ને ભમાવત છો.
પહેલા તો તમે પહેલા તો તમે ચે ભુવા જોડે ગયા તે અમને સાબિત કરો.
પણ બંકો ને તું માફી તો
હા, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હઈ એ ગટુ
માફી માંગ લે, માફી માંગ લે.
એ ઉભા રહો લે, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ભૂલ થઈ
હા ગટુ તું માફ કરી માફ કરી એટલે હું તને માફ
આ ગટુ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. ગટુજી તમને કુટસી હમણાં હાથો કે આમ શાંતિ છે બેહી રહો.
ઓય માફી માંગી લે માતાજી. આ પેલો તોબા પિત્તળનો માતાજી રે ને, એ જબ્બર ખતરનાક હી, કોઈને સોતો નહીં. માફી માંગી લે આપણે.
તમારી એ ભૂલ થઈ ગઈ, તમારી એ ભૂલ થઈ ગઈ, તમને જતા ગયા, તમને ભૂલ થઈ ગઈ.
એ ઉઠો લે.
તારું ભલું એ ગટુ, એ ગટુ પડે.
થાય.
હે માતા આઈ.
આ ચિયો અલમ કુઆન બેઠો. સોના
મને ભય નાખ્યો.
એટલે પછી કંકોડાના હજી પૈસા નહીં આલે.
એ પૈસા તો એ તો બધા પતી ગયા.
આ ગટુ ને મારવા નહીં, તમે જો ભેગા થઈને મારો ને.
તમે વચ્ચે ના આવતા યાર, તમે જાડા તો યાર તમારાથી બીક લાગે યાર.
હા, કોઈ હા યાર, વચ્ચે કોઈ નહીં આવે.
લખાય છે. ઉપર પાડ લે, તું પેલા.
મારો મારો વાત મારો બરોબર છે.
થિયેટર ચાલુ થઈ ગયું. વધારે મારો, વધારે મારો.
વાગલ લે.
ગાલ ઉપર, ગાલ ઉપર, ગાલ ઉપર.
એમ હા.